બોલો, આપણે પણ એવું જ છે કે નિવૃત્તિ અને પ્રવૃત્તિ, જો નિવૃત્તિને ખુશ રાખો તો પ્રવૃત્તિ રિહાઈ જાય. નિવૃત્તિ આવો કાંઈ કામ ના કરો તો પ્રવૃત્તિ રિહાય કે ના રિહાય? પણ જો પ્રવૃત્તિમાં બહુ જ કામ કર્યા કરી, બહુ જ કામ કર્યા કરી તો નિવૃત્તિ રિહાઈ જાય કે સેજ પણ આરામ કરતો નથી. આ એક કુંભારની કથા છે, કુંભારની, કે કુંભારની બે દીકરીઓ હતી. બંને દીકરીઓને પરણાવી. એક દીકરીનો ઘરવાળો કુંભારી કામ કરે છે અને એક દીકરીનો ઘરવાળો ખેતી કામ કરે છે. પ્રવૃત્તિ અને નિવૃત્તિ કેને કહેવાય? ખાલી સમજવા પૂરતી આપણી બુદ્ધિને. આપણે કુંભાર છે અને આપણી બુદ્ધિ છે એ આપણી બે દીકરીઓ છે. એકનો ધણી કુંભારી કામ કરે ને એકનો ખેતી કરે. લગ્ન પછી થયો પિતાને કે લેને હું દીકરીઓને મળતો આવું. એટલે એક દીકરીને ત્યાં મળવા ગયા જેનો પતિ કુંભારી કામ કરે છે. બાપ દીકરી ખાઈને બેઠા હતા એટલે બાપે પૂછ્યું કે બેટા બધું બરાબર ચાલે છે ને? તો કે હા પિતાજી, બધું જ બરાબર હાલે છે. અરે બાજુના ગામમાં મોટી એક કથા છે, અરે મોટો એક અતિરુદ્ર યજ્ઞ છે એ કે, અને એનો મોટો ઓર્ડર મળ્યો છે. અનેક કુલડીઓ બનાવવાની છે, અનેક માટલા બનાવવાના છે, અનેક કોડિયા બનાવવાના છે, અરે મોટા મોટા ઝવેરા વાવવા માટે રામપાત્ર બનાવવાના છે. એ કે કુંભારી કામનો બહુ જ મોટો ઓર્ડર મળ્યો છે અને શ્રાવણ મહિનાની અંદર અતિરુદ્ર છે, શિવને તપસ્યા કરવા એટલા માટે અતિરુદ્ર છે એ કહે. પણ એ કહે કે પિતાજી હમણાં બધું જ કામ થઈ ગયું છે, માટલા બની ગયા છે, તૈયાર થઈ ગયા છે, નિભાળામાં પણ નખાઈ પણ ગયા છે, હવે નિભાળો ખાલી પેટાવાનો છે. પણ જો પિતાજી હમણાં 6-7 દિવસમાં વરસાદ ના વરસે તો બધું આ કામ આવે. કેટલા દિવસમાં? 6-7 દિવસમાં કાંઈ વરસાદ વરસે નહીં તો આ માટલા, કોડિયા, કુલડીઓ આ બધું કામ આવે. જો વરસાદ વરસે તો બધું પલળી અને બધું બગડી જાય. કે પિતાજી ત્યાંથી નીકળી ગયા. બીજા દિવસે બીજી દીકરીને ત્યાં ગયા, જમીને બાપ દીકરી બેઠા વાત કરે, બેટા બધું બરાબર? તો કે હા પિતાજી બધું જ બરાબર. એનો પતિ ખેતી કામ કરે છે. અરે એ કે પેલા હારા હમારો વરસાદ થયો, વરસાદમાં બધા ખેતર વવાઈ ગયા, અરે ઉગી પણ ગયા છે મોટા મોટા, પણ હમણાંથી 20-25 દિવસથી વરસાદ વરસ્યો નથી. જો હવે 6-7 દિવસમાં વરસાદ વરસે તો બધું જ બરાબર છે એ કે તો બધું અન્ન પાકે.
અને જો આ 7 દિવસમાં, 6-7 દિવસમાં વરસાદ ના વરસે તો બધું સુકાઈ જાય. પિતાએ વિચાર કર્યો કે એક દીકરી એમ કહે છે કે પિતાજી વરસાદ ના વરસે તો બધું છે, અને એક દીકરી એમ કહે છે કે વરસાદ વરસે તો બધું છે. કે બસ આ પ્રવૃત્તિના નિવૃત્તિ એટલે આપણી આ બુદ્ધિ. એક દીકરીને ખુશ કરવા જાઓ તો બીજી રિહાય, અને બીજીને ખુશ કરવા જાઓ તો પેલી રિહાય. આ પ્રવૃત્તિને નિવૃત્તિ.